GSSSB ભરતી 2025 વાયરમેન પોસ્ટ્સ માટે ઓનલાઈન અરજી કરો. ગુજરાત ગૌણ સેવાઓ પસંદગી બોર્ડ, ગાંધીનગર દ્વારા ઓજસ વેબસાઇટ દ્વારા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જેથી માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળ વાયરમેન વર્ગ 3ની કુલ 66 જગ્યાઓ ભરવા માટે પસંદગી યાદી તૈયાર કરી શકાય. વિભાગના વડા, સબ અધિક્ષક ઇજનેર, ઇલેક્ટ્રિકલ, ગાંધીનગરની દેખરેખ હેઠળ સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા સીધી ભરતી દ્વારા પસંદગી યાદી તૈયાર કરી શકાય. આ માટે ઉમેદવારોએ 11 જૂન 2025, બપોરે 2 વાગ્યાથી 25 જૂન 2025, રાત્રે 11:59 સુધી વેબસાઇટ https://ojas.gujarat.gov.in દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઝાંખી: GSSSB ભરતી 2025 વાયરમેન પોસ્ટ માટે ઓનલાઈન અરજી કરો. સંસ્થાનું નામ: ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ. પોસ્ટનું નામ: વાયરમેન. જાહેરાત નંબર 311/202526. શ્રેણી: વર્ગ 3. અરજી પદ્ધતિ: ઓનલાઈન. ખાલી જગ્યા 66. પગાર 26,000. નોકરી શોધ: ગુજરાત. અરજી કરવાની છેલ્લી તારીખ 25 જૂન 2025. સત્તાવાર વેબસાઇટ: www.gsssb.gujarat.gov.in. શૈક્ષણિક લાયકાત: સરકાર દ્વારા સ્થાપિત કોઈપણ ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાંથી મેળવેલ વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો ઓછામાં ઓછો 2 વર્ષનો પ્રમાણપત્ર અભ્યાસક્રમ. વય મર્યાદા: ઉમેદવારની ઉંમર 25 જૂન 2025ના રોજ 18 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી ફી: સામાન્ય EWS 500, SC, ST, XC, PWD, EBC 400. સ્ત્રીઓ બધી શ્રેણીઓ 400. નોંધ: ચર્ચામાં નોંધણી રજૂ કરવી. પસંદગી પ્રક્રિયા: ઓનલાઈન CBT પરીક્ષા. દસ્તાવેજ ચકાસણી. કેવી રીતે અરજી કરવી? સરકારી વેબસાઇટ www.ojas.gujarat.gov.in પર જાઓ. વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત સહિત જરૂરી વિગતો ભરો. સ્કેન કરેલા દસ્તાવેજો, શૈક્ષણિક પ્રમાણપત્રો, ઓળખ પુરાવા અને ફોટોગ્રાફ તરીકે અપલોડ કરો. ખાતરી કરો કે દસ્તાવેજો ઉલ્લેખિત કદ અને ફોર્મેટ આવશ્યકતાઓને પૂર્ણ કરે છે. અરજી ફી પૂરી પાડવામાં આવેલ ચુકવણી ગેટવે દ્વારા ઓનલાઈન ચૂકવી શકાય છે. ફોર્મ ભર્યા પછી અને ફી ચૂકવ્યા પછી, તમારી અરજી સબમિટ કરો. ખાતરી કરો કે સબમિટ કરતા પહેલા બધી માહિતી સચોટ અને સંપૂર્ણ છે. ભવિષ્યના સંદર્ભ માટે સબમિટ કરેલા અરજી ફોર્મનું પ્રિન્ટઆઉટ લો. મહત્વપૂર્ણ તારીખો: ઓનલાઈન અરજી કરવાની શરૂઆત તારીખ 11 જૂન 2025. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 25 જૂન 2025. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.